સુરતના બારડોલીમાં શ્રી બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ સંચાલિત વાત્સલ્ય વિદ્યાલયના ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થી આલાપ પ્રતીક કુમાર પટેલે તાલુકા કક્ષાની કલા મહાકુંભ સ્પર્ધા 2025-26માં તબલા વાદનમાં ભાગ લઈ ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું. આ સ્પર્ધાનું આયોજન બાબેન ખાતે આવેલ આદર્શ પ્રાથમિક શાળામાં કરવામાં આવ્યું હતું. આલાપે તબલાના મધુર તાલથી સૌને મંત્રમુગ્ધ કરી દીધા અને પોતાની પ્રતિભા દ્વારા દર્શકોનું ધ્યાન ખેંચ્યું. તેની સતત મહેનત અને લગ્નના પરિણામે તેણે તાલુકા કક્ષાએ પ્રથમ ક્રમ હાંસલ કર્યો છે. આ ઉપલબ્ધિ બદલ વાત્સલ્ય વિદ્યાલય પરિવાર, શાળાના આચાર્ય કનકસિંહ પરમાર, સંસ્થાના પ્રમુખ મંત્રી તેમજ ટ્રસ્ટના તમામ હોદ્દેદારોએ આલાપને હાર્દિક અભિનંદન પાઠવ્યા છે. આલાપ હવે આગામી દિવસોમાં જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ભાગ લઈ પોતાની પ્રતિભા રજૂ કરશે. વાત્સલ્ય વિદ્યાલય આલાપને તેની આગળની સફર માટે શુભેચ્છાઓ પાઠવે છે. રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.